ના રોજ રાત્રે નવ વાગ્યે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ગુજરાતભરના મુસ્લિમ અગ્રણીઓ ઉપરાંત અમદાવાદ દરિયાપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખની વિશેષ ઉપસ્થિતિમાં સાવલીના વર્ષોથી સેવા કાર્યો સાથે જોડાયેલા બાબરભાઈ ઉર્ફે યુનુસ શેખ જાવેદ શેખ ફારૂક બાબા અબુલ કલામ અને સાવલી મદારુલ ઉલુમના સૈયદ અસગર અલી બાપુ દ્વારા ખિદમતે ખલ્ક એવોર્ડ બે હજાર ચોવીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ગુજરાતભરના તેજસ્વી તારલાઓ ઉપરાંત વર્ષોથી લોકસેવા સાથે સંકળાયેલા મુસ્લિમ સમાજના હંમેશા કાર્યરત રહેતા અગ્રણીઓનું સન્માન કરાયું હતું અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તેમાં મુસ્લિમ સમાજના વકીલો પત્રકારો અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા અગ્રણીઓ અને કોરોના કાળમાં નાત જાતના વાળા રાખ્યા વગર પોતાના જીવની જરાક પણ પરવા કર્યા વગર ચોવીસ કલાક સેવામાં હાજર રહેતા કોરોના વોરિયર્સનું સ્વાગત કરી સન્માનિત કરાયા હતા આ પ્રસંગે ઉપસ્થિત રહેલા દરિયાપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું હતું કે ગુજરાતમાં કોમી એકતા બનાવી રાખો ભાઈચારો મજબૂત કરો ખિદમતે ખલ્કનું કામ એવું છે કે તેના દ્વારા દેશની પણ સેવા કરી શકાય અને સમાજની પણ સેવા કરી શકાય વડોદરાના મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોની ભાઈએ કોરોના કાળમાં ચારસો જેટલા મૃતદેહોની અંતિમવિધિ કરી હતી તેને હું ખરા અર્થમાં કોરોના વોરિયર્સ માનું છું આવું કામ હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓને જોડવાનું કામ છે જ્યારે પણ આપણે જરૂરિયાત પડી હોય છે ત્યારે અગ્રણી હિન્દુ ભાઈઓએ પણ આપણી સાથે ખભે ખભા મિલાવી ઊભા રહ્યા છે અને આપણા કામ કર્યા છે સાવલીની અંદર એવોર્ડ કાર્યક્રમનું આયોજન કરાયું તે આયોજકોને હું દિલથી અભિનંદન આપું છું આવા કાર્યક્રમો વારંવાર થવા જોઈએ જેથી કરીને સન્માનિતનું મનોબળ મજબૂત થાય અને બીજાને પણ સારું કામ કરવાની પ્રેરણા જાગે જ્યારે અન્ય એક અગ્રણી ફારૂકભાઈ બટુકે देश प्रेम जुस्सो जज्बो तमाम मुस्लिमों में होवो जोइए तेना उपर भार मूकी अल्लामा इकबाल ने शायरी थी हाजर श्रोताओं ने झूमता कर दीधा था कौमी एकता को भी बनाए भाईचारे को भी मजबूत करे क्योंकि खिदमत खल का काम ये काम ऐसा है कि जिस काम से हम देश की भी सेवा कर सकते हैं समाज की भी सेवा कर सकते और सर्व समाज की भी सेवा कर सकते इसे बताया कि एक भाई ने 400 इंसानों की जो हमारे गैर मुस्लिम भाई थे उनकी कोरोना के अंदर अंतिम विधि करने का काम हमारे उस भाई ने किया मैं मानता हूं कि यह बहुत ही बड़ी नेकी का काम है और दो समाज को दो कौमों को जोड़ने का काम है ऐसे हिंदू समाज के भी जो लोग हैं वो भी बहुत सब लोग हैं मैं अक्सर कहता हूं कि हमारे साथ हिंदू समाज जो है वो हमारे बड़े भाई के समाज है उससे हमारा कोई झगड़ा या कोई परेशानी नहीं परेशानी जो है ऐसी जो, जो ये ये चाहती कि दो समाज हिंदू और मुस्लिम एक लेकिन मैं आज जिन लोगों का आज यहाँ पे सम्मान हुआ जिन लोगों को आज यहाँ पे अवार्ड से नवाजा गया मैं उन लोगों को बहुत बहुत मेरी जान से मुबारकबाद दूंगा और मैं कमेटी के लोगों को भी कहूंगा कि जिन्होंने एक एक अनमोल रत्न को एक एक हीरे को ढूंढ ढूंढ के जो है निकाला और इतना बड़ा साहस उन्होंने किया तो कि कार्यक्रम में स्टेज पे आना भाषण देना चले जाना बहुत आसान है लेकिन एक कार्यक्रम को अंजाम देना और सभी लोगों को बुलाना और सभी का मान सम्मान का भी ख्याल रखना ये बहुत मुश्किल काम होता है तो कमेटी ने जो ये काम किया है वो उसके लिए भी उनका बहुत बहुत સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો